અડાજણ પાલ રોડ પર સ્ટાર બજાર નજીક રસ્તાને નડતરરૂપ નવા બની રહેલા મંદિરનું પાલિકાએ ડિમોલિશન કરતા હોબાળો મચી ગયો હતો. રાંદેર ઝોને તોડી પાડીને ધાર્મિક ફોટા પણ કબજે લીધો હતો. પાલ એક્વેરિયમ સામે 24 કેરેટ મીઠાઈની દુકાનની બાજુમાં હયાત માતાજીની નાની ડેરીની બાજુમાં સ્થાનિકો દ્વારા દિવાલો ચણી નવું મંદિર બનાવતા હોવાની કેટલાક સ્થાનિક લોકોની ફરિયાદના પગલે રાંદેર ઝોન દ્વારા આ દિવાલો દૂર કરવામાં આવી હતી. રાંદેર ઝોનની કામગીરીને પગલે દિવાલો ઊભી કરનાર સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો અને કોઈપણ રીતે રસ્તામાં નડતરરૂપ બાંધકામ ન હોવાની સ્પષ્ટતા સાથે નિર્માણાધીન મંદિર માટેની દિવાલોનું ડિમોલિશન ન કરવાની માંગણી કરી હતી. મહાપાલિકા છેલ્લા ઘણા સમયથી રસ્તાઓને નડતરરૂપ મિલકતો અને ધાર્મિક સ્થાનો દૂર કરી રહ્યું છે, ત્યારે રસ્તાને નડતરરૂપ જગ્યાઓ પર ગેરકાયદે મંદિર બનાવવાની પેરવી થઈ રહી છે. રાંદેર ઝોનમાં પાલ આરટીઓવાળા રોડ પર ડેરીની જગ્યાએ મંદિર બનાવવામાં આવી રહ્યું હોય રાંદેર ઝોનને જાણ થતાં શનિવારે બપોરે ડિમોલિશન કરી દીધું છે. કેટલાક લોકોએ વિરોધ કરી વાતાવરણ તંગ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ઝોનના અધિકારીઓએ સમજાવટથી કામ લેતા ડિમોલિશન પાર પડ્યું હતું. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલે જણાવ્યું કે પાલ આરટીઓ પાસે નાની ડેરીને મોટું મંદિર બનાવવા માટે દિવાલ સહિતનું બાંધકામ ચણાતું હતું. તેની જાણ થતાં જ દિવાલ સહિતનું ડેરીનું ડિમોલિશન કરી માતાજીનો ફોટો કબજે લેવાયા છે. ત્યાં સ્થાનિક કેટલાક લોકોનો વિરોધ હતો, પરંતુ સમજાવટથી કામ લેતા મામલો થાળે પડી ગયો હતો.